ગતરોજ પાદરા તાલુકામાં વરસેલા અનરાધાર વરસાદને લઈને સમગ્ર પંથકનું જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો તેવામાં પાદરા પોલીસ છે તે દેવદૂત બની હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પાદરાના જાસપુર ચોકડી હોય કે પાદરાના અન્ય વિસ્તારો, જેમાં પાદરા પોલીસ પોતે ખડે પગે રહી અને લોકોની સેવામાં જોડાઈ હતી, ત્યારે કેટલીક જગ્યાઓ પર વૃદ્ધો સાથે વાહન ચાલકો જે ફસાયા હોય તેઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાદરા પોલીસ મથકના પીએસઆઈ સહિત ટ્રાફિક જમાદાર સાથે તમામ લોકો છે તે ખડે પગે રહ્યા હતા અને તમામ વિસ્તારોમાંથી છે તે તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. પીએસઆઈ દ્વારા છે તે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો ટ્રેક્ટર મારફતે તેઓ તમામ વિસ્તારોમાં સર્વે કરવા માટે નીકળ્યા હતા. ક્યાંક ને ક્યાંક કોઈ ફસાયું છે કે નહીં તે અંગે પણ તેનો સર્વે કરવામાં આવ્યો હતો. પરંતુ જોવા જઈએ તો પાદરા પોલીસ છે તે તેઓની એક સરાહનીય કામગીરી સામે આવી છે. કહેવાય છે કે પાદરા પોલીસ સાથે તમામ જે પોલીસ હોય છે તે પોલીસ વાર હોય, તહેવાર હોય કે તમામ પરિસ્થિતિમાં તેઓ પ્રજાની રક્ષા કરવા માટે હોય છે. પરંતુ આવી પરિસ્થિતિમાં પણ પોલીસ જવાનો પોતાની માનવતાને લઈને સાથે વાત કરીએ તો તમામ લોકોની સાથે રહી આવા સમયે પણ, એટલે કે કપરા સમયે પણ પોલીસ લોકોની પડખે ઊભી રહી અને તમામ લોકોની સેવા માટે ખડે પગે રહે છે.